એટલે સુધીનું જ અમારું કવર થાય છે, ફેસ કવર થશે, બટ કંઈ વાંધો નહીં, એટલી વાર લાગશે. એમણે એવું કીધું છે કે બસ હું આવું જ છું 5 મિનિટમાં. પાક્કું?
તું બોલ તો ખરી, કરવા જેવું હશે તો કરીશ, તો નહીં કરું. જરૂરી નહીં કે ખરાબ થયું હોય તો બી પહેરવું.
પેલા દિવસ મેં એવું કીધું હતું, પેલા દિવસ મેં એવું કીધું હતું, મેં હું કાઢી નાખું, તમે કીધું કે મૂકી રાખવા માટે તને લઈ આવ્યું છું.
ત્યાં શૂટ માટે ગઈ હતી ખાલી. તેમને ફોન કરીને પૂછ્યું તે?
પૂછ્યું. હું આ બધી વસ્તુ ત્યાં મૂકું જ છું, રોજ નહીં મૂકતી. Hey everyone, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. અને અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના 7 અને જસ્ટ હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું because આજે ફૂલ ડે શૂટ નહોતું કર્યું. બપોરે નિકેશ આજે ઘરે હતા, સવારે થોડું કામ હતું તો ગયા હતા મેમકો, બટ પછી આવી ગયા હતા ઘરે. અને પછી આજે અમે થોડું આરામને એવું બધું કર્યું અને બપોરે મારે કપડાને એવું બધું લેવા જવું હતું તો એ બધું લેવા ગયા. અત્યારે અમે લોકો જઈ રહ્યા છે ડેન્ટલ ક્લિનિકમાં ડૉક્ટર પાસે, because મને અહીંયા બહુ દુખે છે. દાઢ એકચ્યુઅલીમાં કઢાવી દીધી છે, બટ ખબર નહીં હજુ બી પેઇન રહે છે, તો ચેકઅપ માટે જઈએ છે. પછી આઈસનું બી બતાવું છું, કદાચ નંબર આવ્યો હોય એવું લાગે છે તો થોડું માથું ને એવું દુખતું હોય ઘણી વખત. તો આજે આપણે બધું જ કામ પતાવી દઈશું because of Nikesh. Nikesh આજે આવી ગયા છે વહેલા, હા ના?
યસ,
સો અત્યારે અમે લોકો જઈશું.
હું આવી તો ક્યારનો ગયો હતો પણ હા, ગયો જ નથી એમ કરશો તો પણ ચાલશે, કારણ કે ખુશી આજે છે ને વ્લોગ જુઓ તમે કેટલા વાગ્યા ખબર છે?
આવી ગયા એટલે ગયા જ નહીં એમ કહીએ તો બી ચાલે. મેં કહી દીધું છે.
6:45 થઈ ગઈ છે અને અત્યારે વ્લોગ ચાલુ કરે છે મેડમ. આ સમય છે વ્લોગ ચાલુ કરવાનો?
હવે જિંદગીમાં પહેલી વખત એમણે પહેલાં પહેલાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને મને કેટલું સંભળાવે છે, કેટલું સંભળાવે છે આ જો આ માણસ.
તો હું એક દિવસ વ્લોગ નથી લેતો તો મને કેટલું બધું સાંભળાવે છે.
તો કેમ સંભળાવું છું? બધા મારામાં કમેન્ટ્સ કરે આજે ભાઈનો વ્લોગ આવશે કે નહીં આવે, કેમ કે એમનું કંઈ ઠેકાણું જ નહીં હોતું. સો કંઈ નહીં, હું નિકેશ અને નિશુ ત્રણે જઈ રહ્યા છે ક્લિનિક પર, તો ચલો જઈએ, ચેકઅપ કરાવીએ, શું કહે છે શું નહીં બધું શેર કરીશું.
તો ચાલો તો ચાલો,
અત્યારે અમે ત્રણ ત્રિપુટી નીકળી ગયા છે અને અમે લોકો જઈશું અત્યારે અહીંયા છે કબીર ડેન્ટલ ક્લિનિક કરીને એક નિકોલની અંદર જ. તો પહેલાં બી મેં ત્યાં જ બધું ટ્રીટમેન્ટ ને બધું કરાવ્યું હતું. નિશુ હાય કહી દે મા દીકરો. હા, જય શ્રી કૃષ્ણ.
બાય.
Very good. હા બેટા, હા. તો બસ અત્યારે હું નિશુને લઈને જઈ રહી છું. નિશુ શું કે ને કંઈ જ સમજાય નહીં, હું મને જ ખબર પડે શું કહે. તમને લોકોને કંઈ ખબર પડતી હોય કે નિશુ શું બોલે છે તો બધા કમેન્ટ કરજો, ઓકે? ત્યારે અમે લોકો ઘરે આવી ગયા હતા. નિશુ અને નિકેશ નીચે જ છે અને મમ્મી નીચે ગયા છે મામાના ત્યાં. અત્યારે અમે લોકો હું કરવાની છું નિકેશની જોડે પ્રેન્ક. પ્રેન્ક એવો છે કે આ બધું તમે જોઈ શકો છો કે મેં કાલનું નથી પહેર્યું, સવારે પહેરેલું હતું શૂટમાં ગઈ ત્યારે. અને આજે હું એમને એવું કહેવાની છું કે મારું સોનાનું bracelet ખોવાઈ ગયું છે. તો એના માટે હું પહેલાં અહીંયા આગળ મારો મસ્ત મજાનો અહીંયા ફોન સેટ કરી લઈશ. ફોન સેટ કરીને હું વોઇસ ચેક કરી લઉં કે વોઇસ પ્રોપર આવે છે કે નહીં. તો એ બધું આપણે ફ્રેમને બધું સેટ કરી લઈએ અને પછી કરીશું પ્રેન્ક નિકેશ જેવા આવશે એવું જ. તો ત્યાં સુધી હું ફોન સેટ કરી લઉં અને બધા જોજો પ્રેન્ક કેવો લાગે છે, જરૂરથી કમેન્ટ કરજો.
સો ગાઈઝ, અત્યારે હું ત્યાં પહેલાં બેસીને મારો વોઇસ ચેક કરી લઈશ. એકચ્યુઅલીમાં મેં આ ડબ્બીને તો લઈ જ લીધું છે કે મારો વોઇસ પ્રોપર આવે છે કે નહીં. એટલે મતલબ આટલું લાઉડલી તો ત્યારે નહીં બોલે, કદાચ નોર્મલ પણ વાત થાય, એટલે હું વોઇસ ડાઉન કરીને પણ જોઈ લઉં છું કે મારો વોઇસ પ્રોપર આવે છે કે નહીં. પછી હું પાછું એ રીતે ફોન સેટ કરી લઈશ. તો હું પહેલાં ચેક કરી લઉં કે મારો વોઇસ પ્રોપર આવી ગયો કે નહીં. તો ફોન સેટ કરવામાં કંઈક એવું થાય છે કે આટલે સુધીનું જ અમારું કવર થાય છે, ફેસ કવર થશે, બટ કંઈ વાંધો નહીં, it's okay, ચાલશે. તો મેં નિકેશને ફોન કર્યો છે, કેટલી વાર લાગશે? એમણે એવું કીધું છે કે બસ હું આવું જ છું 5 મિનિટમાં. સો એ આવે એનો વેઇટ કરીએ ને ત્યાં સુધી હું આ બધું વિયર કરું અને પછી હું એમને કહીશ કે એક વાત કહું, ગુસ્સો ના કરતા, અને એ બધું તમને આગળ ખબર પડશે. રિએક્શન કેવા છે એ સ્પેશિયલી જોવાનું મિસ ના કરતા. હા, શું થયું? એસી ચાલુ, દરવાજો બંધ કરી દેજો.
તો તારા પેલા બરોડાથી બા આયા હતા.
સહી દવા, સહી દવા.
હા, અનિલ મામાની મમ્મી.
હા,
તે ભૂલથી સેકન્ડ ફ્લોર આવી ગયા.
એકલા આયા?
ના ના, કોક જોડે હતું, મને ખબર નહીં, હું ઓળખતો નતો એમને.
અચ્છા, એસી ચાલુ જ છે.
યાર બહુ ગરમી છે યાર.
કેમ લૂછાય? રૂમાલ નહીં?
રૂમાલ લેવા કોણ ઊભું થાય? તું જા.
નિતેશ, એક વાત કહું,
હા,
ગુસ્સો નહીં કરવાનો,
કેમ?
ગુસ્સો નહીં કરવાનો.
તું પેલા બોલ ના.
ગુસ્સો કરો તો ના કહું,
હા, નહીં કરું બસ.
પાક્કું?
તું બોલ તો ખરી. કરવા જેવો હશે તો કરીશ, ને તો નહીં કરું.
મેં તમને ખબર કીધું તું કે પેલું આપણે bracelet નહોતું લીધું?
શું ખોવાઈ ગયું? ખોવાઈ ગયું શું? હા, ફેંકા ના મારીશ, નાટક ના કર.
ખોટું નહીં બોલતી,
તો સાચું બોલે
તમને બધું મજાક જ લાગે છે.
તો મજા કરતી તો મજાક જ લાગે ને. હાચનમાં ખોવાઈ ગયું એમ? હાચનમાં ખોવાઈ ગયું તો તારું ધ્યાન ક્યાં હોય છે?
ખુશી, આ બધી વસ્તુ આપણે બધા ઠેકાણે મૂકવી પડે.
પણ મેં તમને કીધું હતું કે એનું લોક ખરાબ થઈ ગયું છે, ખબર છે? એને ફિટ કરાવવાનું કેટલી વખત મેં તમને કીધું. તમારો જો ટાઈમ છે કરાવવા જવાનો?
એટલે પણ લોક ખરાબ થઈ ગયો તો મૂકી દેવાય સાઈડમાં. એવું જરૂરી નહીં કે ખરાબ થયું હોય તો બી પહેરવું.
પેલા દિવસ મેં એવું કીધું હતું, પેલા દિવસ મેં એવું કીધું હતું, મેં હું કાઢી નાખું, તમે કીધું કે મૂકી રાખવા માટે તને લઈ આલ્યું છે, પહેરવા માટે લઈ આલ્યું છે.
એટલે પણ તે મને એવું નતું કીધું કે લોક ખરાબ છે, એટલે મેં તે મને કીધું હોત કે લોક ખરાબ છે તો હું તને એમ જ કહેતો કે ભાઈ મૂકી દે તું સાઈડમાં. ક્યાં ખોવાઈ ગયું?
કાલે ખોવાઈ ગયું છે કદાચ.
કાલે એટલે ગઈકાલ તું ક્યાં ગઈ હતી? ત્યાં શૂટ માટે ગઈ હતી ખાલી. તેમને ફોન કરીને પૂછ્યું તે?
પૂછ્યું,
તો શું કીધું એમને?
એમણે કીધું અહીંયા નહીં.
તો ખુશી, આ બધી વસ્તુ બકા આપણે જ ધ્યાન રાખીને મૂકવી પડે, કોઈ બીજું ના મૂકે આપણે પહેરતા હોય તો.
અરે આ બધું તો છે જ, આ બધું જ છે. આ નાકનું છે, કાનનું.
નહીં તો એ બી જતું રહ્યું હોત ને, એ બી ખોવાઈ ગયું હોત. એ બધું જ છે એટલે આ બધું તો છે જ એમ, નહીં તો એ બી ખોવાઈ ગયું હોત ને.
મેં હાથે કરીને થોડી ખોયું છે.
એટલે પણ રોઈશ નહીં હવે, ખોવાઈ ગયું તો તેલ પીવા ગયું, ખોવાઈ ગયું, બીજું શું, લઈ લઈશું નવું, છોડ, રોઈશ નહીં હે. તો મેં તને ક્યાં કીધું તું હાથે કરીને ખોઈ નાખ્યું? મેં તને એટલું કીધું કે સાચવીને મુકાય
હું આ બધી વસ્તુ ત્યાં મૂકું જ છું, રોજ નહીં મૂકતી.
તો ખોવાયું ના હોત. ખુશી, બધી વસ્તુ સાચવીને મૂકે ને.
મારાથી ખોવાય તો ખોવાયું કહેવાય.
અલ્યા પણ એવું નહીં કે તો છોડ વસ્તુ છોડ, બસ ભલે ખોવાઈ ગઈ તો ખોવાઈ ગઈ, બસ તેલ લેવા ગઈ, બસ નવી લઈ આવીશું.
તો મને ગિફ્ટ કરી હતી.
અરે હા, પણ હવે ખોવાઈ ગયું તો ક્યાંથી લાવવા હવે એની એ વસ્તુ?
મારી ભૂલ છે.
અહીંયા અહીંયા નવી લઈ આવીશું, છોડ ને હવે, ભૂલી જા. ખોવાઈ ગયું તો ખોવાઈ ગયું, બીજું શું.
મેં તમને ત્યારે કીધું તું, ભૂલ તમારી છે.
હા બસ મારી ભૂલ, મારો વાંક છે ભાઈ, સોરી, બરાબર, મારો વાંક.
પણ ગુસ્સો શું કરો છો?
તો ગુસ્સો જ કરું ને હવે, તને કહું છું ખોવાઈ ગયું તો ખોવાઈ ગયું, તો પાછું તું મારું વાંક કાઢે કે તમારો વાંક છે. મારો શેનો વાંક? હું પહેરતો તો bracelet.
મેં કીધું તું લોક ખરાબ થઈ ગયું, લઈ જજો લઈ જજો, તમે લઈ ગયા મને.
ખુશી, લોક ખરાબ હોય, આજે મારાનું કદાચ લોક ખરાબ હોય તો હું શું કરું? કાઢીને મૂકી દઉં, ના થાય ને ત્યાં સુધી એને પહેર પહેર ના કરું. પછી ખબર છે કે આ વસ્તુ ખરાબ થઈ ગઈ છે, લોકમાંથી ખરાબ છે, તો ના પહેરીએ આપણે.
અમે નવું નહીં જોતું,
તો મેં તને ના પડી નવું નહીં લઈ આલું તને?
પણ જોતું નહીં માં.
શાંતિથી મનાવતા નહીં.
એટલે હા, પણ તને કીધું તો ખરી, તને લઈ આલીશ નવું. તારા કરતા વધારે નહીં આવી જશે બસ. તારા કરતા વધારે છે કઈ? એકવાર ટ્રાય કરજે, ઘરમાં ક્યાંક હશે, મળી જશે.
નહીં.
બધું જોઈ લીધું તે? કઈ નહીં, છોડ તો પછી. ડિઝાઇન તને યાદ છે કેવી હતી એની?
ફોટા છે.
આ તો ફોટા પેલા
પણ નહીં કરાવું હવે.
તું શેર કરી દેજે, હું એમને વાત કરી લઈશ, આવું સેમ ટુ સેમ બીજું બનાવી દેશે.
નહીં કરાવું, હું નહીં હાચવતી કશું.
બેટા, મારો કહેવાનો મતલબ એમ છે ખાલી તને કે આપણને ખબર હોય કે આ વસ્તુ ખરાબ છે, તૂટી જવા.
તમે શું કીધું કે તું નહીં હાચવતી?
અરે નથી સાચવતી તો એમ જ કહું ને, તને ખબર છે કે આ વસ્તુ તૂટી જવાની છે તો આપણે પહેલેથી જ સાઈડમાં કરી દઈએ, કાં તો આપણે દુકાન તો દૂર નથી, વોકિંગ ડિસ્ટન્સ જ છે અહીંયાથી, આપણે જાતે જઈ શકીએ ત્યાં સુધી તો.
તમે મને એમ નહીં કહેતા કે હું તને લઈ જઈશ, હું તને લઈ જઈશ.
હા તો પણ
આવું મને નહીં ગમતું ક્યાં એકલું જવું.
તું એમને ફોન કરીને કહી દે, બીજું બનાવી દેશે.
કાલ બની જશે?
હા, ફોન કરી દે દેવલભાઈને.
તમે કર દો ફોન, હું ના કરું.
ડિઝાઇનના ફોટા મોકલ.
ફોટા હમણાં મોડા મોકલી દઉં. સોરી.
કેમ?
ખોવાઈ ગયું.
પણ એક ને એક વસ્તુ કેટલી વાર? શું નાટક કરે? મેં તને પહેલા જ કીધું કે તું નાટક જ કરતી હોઈશ.
નાટક કેમ ખબર પડી તમને?
હે?
કેમ ખબર પડી નાટક હશે?
એટલે મને લાગ્યું તે જે રીતે કીધું એટલે મને એવું લાગ્યું કે તે નાટક જ કરતી હોઈશ.
એટલે તમે ગુસ્સો ના કર્યો?
હા.
એટલે તમે ગુસ્સો ના કર્યો?
ના, ગુસ્સો કરવા શું કહેવાનું, આ કઈ આની કઈ કિંમત નહીં, તારા કરતા તો વધારે છે નહીં આ.
પહેરાઈ દો આવો.
ક્યાં લોક તૂટેલું છે?
નહીં તૂટ્યું, ખાલી થોડું ખુલ્લું છે, થોડું ખુલ્લું છે ખાલી.
તો ખુશી, આ થોડું ખુલ્લું હોય ને તો એના ખાલી આ દબાવવાનું હોય.
એટલા માટે નહીં હવે એ છે ને ખુલ્લું જ થઈ જાય છે. પ્રેન્ક ચાલુ છે,
કેમ?
પ્રેન્ક વિડીયો ચાલુ છે.
વાહ રે વાહ, સરસ. હા, જોરદાર માણસ છો તું.
કોઈ હતું નહીં તો શું કરું?
તું જોરદાર માણસ છો.
ના મજા આવી?
મને ના મજા આવી.
કેમ?
શું કેમ?
તમારા પ્રેમના પારખા લેતી હતી.
એ એટલે તું તારા માટે લેતી હતી કે લોકો માટે લેતી હતી?
એ લોકો માટે નથી લેતી. મેં કીધું કંઈક લવ વિડીયોમાં કંઈક કેવું છે.
કઈ નહીં કેવું મારે.
આમ જોવાનું રિહાઈ ગયા.
मैं तेरे से गुस्सा हूँ, मेरे से बात नहीं कर।
આમ જોવો ને આવા.
मैं तेरे से गुस्सा हूँ।
આમ જોવો નિકેશ, બસ હવે ઓવર નહીં કરો. હમણાં ક્યારના તો બહુ ગુસ્સો કરતા હતા. આ તમે જેટલે જ મને વગાડી દીધું જો.
એ મેં નહીં વગાડ્યું, તું તારી જાતે જ વગાડ વગાડ કરું છું રોજ.
ગુસ્સો આવ્યો તો?
આવ્યો તો મણનો.
ખોવાઈ ગયું એનો આવ્યો તો?
કોને કહું?
ખોવાઈ ગયું એનો આવ્યો તો?
ખોવાઈ ગયું એનું નહીં, મેં તને ગિફ્ટ આપી હતી.
ફોન મૂકો ને યાર.
આ મેં તને ગિફ્ટ આપી હતી ને તે ખોઈ નાખી એમ મને એ અફસોસ થયો, એટલે મેં તને કીધું કે કાલે ને કાલે બીજું લઈ આપીશ એમ. ને કોઈ એમ પૂછે કે ભાઈ આ ગિફ્ટ લાસ્ટ યર આપ્યું હતું, લાસ્ટ યર જ આપ્યું હતું, 10/10 આપ્યું હતું, હજી વરસ બી નથી થયો.
આ તમે મને ક્યારે આપ્યું હતું ખબર છે? આપણી મેરેજ એનિવર્સરી આપ્યું હતું 10/10. ના, વર્ષ થયો ને, 1.5 વર્ષ થયું.
ગયા 10/10 1.5 વરસ થયો.
તો તમને શું લાગે, હું ખોઈ નાખતી?
શું ખોઈ નાખ્યું?
હું ખોઈ નાખું એમ છું?
ખોઈ નાખું એટલે કઈ કહેવાય નહીં, ખોવાઈ પણ જાય.
હોય હોય, જરાય વિશ્વાસ નહીં મારી પર આ માણસનો.
તો ખોવાઈ પણ જાય આ તો.
વિશ્વાસ ઉઠી ગયો ને મારી પર. ફરી હાચેમ ખોવાઈ જશે તમારા પર વિશ્વાસ નહીં કરો કે.
ના એવું. અરે કીધું જ ખરી, તારા કરતા કદાચ ખોવાઈ જાય ને તો બે શબ્દ ખાલી તને ગુસ્સામાં બોલી જવું એ પણ તારા કરતા વધારે થોડી છે.
Thank you, love you. No reply.
આ તો વસ્તુ મારાથી બી ખોવાઈ જાય. લે આ જતો બાઇક ઉપર કોઈ ખેંચીને લઈ જાય, શું કરવાનું?
કોઈ અડે તો ખરું
એમ નહીં, એમ તો કોઈ અડે નહીં, આ ચીથડા કાઢ નાખું હું.
તો. સો ગાઈઝ, ફાઇનલી મારો પ્રેન્ક થઈ ગયો છે કમ્પ્લીટ. અને એમને છે ને ડાઉટ ગયો હતો. ડાઉટ એટલે મારા face expression, I don't know why કે આજે એવા પ્રોપર ના આવ્યા. નિકેશને ડાઉટ તો હતો, પણ એમને એવું ક્યાંય એવું આઈડિયા નહોતો કે હું આવી રીતે ફોન મૂકીને કરી શકું. શું કહેવું નિકેશ? અહીંયા આવો, અહીંયા લાઇટ સરસ, લાઇટ પ્રોપર અહીંયા જ આવે છે, એટલે આપણે શૂટ અહીંયા જ કરવાનું.
મને એકચ્યુઅલી આઈડિયા જ નતો કે તે ત્યાં ફોન બંધ કરી.
શું કહો છો?
મને એવું કઈ આઈડિયા જ નથી.
કોઈ દિવસ અમે આવું વિચાર્યું બી નહીં કે ક્યાંય ફોન મૂકીને શૂટ કરીએ, હે ને?
હા, ક્યારે એ રીતે
અત્યાર સુધીમાં કોઈ પ્રેન્ક એવો નહીં કર્યો કાં સચિત કાં ભવ્ય, કોઈનું કોઈ હોય. શું કહેવું,
ઉતારવા માટે. યસ,
કેવું રહ્યું?
મને ના ગમે.
તમને ગમ્યું કે નહીં જરા જરૂરથી કમેન્ટ કરજો. આવીને હું તો મેં પહેલાં એવું વિચાર્યું કે શું કરું. એમણે મને સવારે એવું કીધું કે આવું બૂચું બૂચું કેમ ફરે છે એમ, મોઢું તો જો, જીવું છું હું.
પણ હું ક્યાં કઈ બોલ્યો?
એટલે નિકેશને એમ હતું કે ભાઈ મેં ગિફ્ટ કર્યું, અને ગિફ્ટમાં તો જો જોવા જઈએ ને તો બધી જ વસ્તુ એમણે જ મને લઈ આપી છે, નથ લઈ આપી છે, આ બધું મેરેજ ટાઈમે લીધું હતું. કોઈ આવ્યું ખોલો. સો બસ આજે આવો પ્રેન્ક કર્યો છે. એમણે થોડો ઘણો ડાઉટ જતો રહ્યો હતો, એટલે કદાચ જોઈએ એવી મજા નહીં આવી હોય મારા ખ્યાલથી. કોણ હતું આપવાનું છે?
આવી આવી છે.
એક મિનિટ. સો વાળું આપવાનું છે તો હું એ બધું પતાવી લઉં. અને આજે પ્રેન્ક કેવો લાગ્યો નિકેશ જોડે તમે ત્યાં સુધી ડિસ્કસ કરો. લો પકડો ફોન.
મને જરાય પણ ના ગમ્યો આનો પ્રેન્ક, કેમ કે મને આવા પ્રેન્ક ઓછા ગમે છે. હું પણ ઘણીવાર વિચારું છું કે પ્રેન્ક કરું, પણ મારાથી પોસિબલ નથી થતું, ખબર નહીં. મારાથી ગ્લાસ પડી ગયો નીચે.
ભલે પડી ગયો, ભલે પડી ગયો, તમારથી વધારે ગ્લાસ નહીં.
મેરી બિલ્લી મેરે સે મિયાઓ હે.
તો
વાહ, તને આ પ્રેન્કનો પ્લાન ક્યાંથી આવ્યો હતો? પ્રેન્કનો પ્લાન
मेरे खुद के दिमाग से सोचा है। मैं किसी
इधर दिमाग तो है नहीं, कहाँ से सोचा तूने?
का कंटेंट चोरी नहीं करती। मैं किसी का कंटेंट चोरी नहीं करती।
इधर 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 दिमाग है तो नहीं है क्या?
मेरे में दिमाग है।
दिखता तो खाली है.
તો તમારે ક્યાં દેખાય? તમારે તો નકરા વાળ, તમારે ખાલી તમારે તો હપુચા ના દેખાય. એમાં એવું થયું કે ભાઈ વાળું આપવાનું હતું ને, તો વાળું આપવા વાળા બેન આવી ગયા, તો પછી મેં કીધું હું પહેલાં આપી દઉં. અને મારું માથું અત્યારે વિખાઈ ગયું છે. બાય the way, તમને લોકોને મારો પ્રેન્ક અને મારા આઉટફિટ કેવા લાગ્યા? મસ્ત. અને હું જ્યારે નવા કપડાં પહેરું ને ત્યારે મને પોતાનાથી એટલો બધો પ્રેમ થઈ ગયો. નિકેશ કશું બોલતા નહીં. મને હજુ એવું લાગે કે ખિસ્સામાં bracelet છે. ખિસ્સા મૂક્યું હતું ને મેં, તો એવું લાગી રહ્યું.
એમ કરો, આપણે બધું કાઢીને મૂકી દો પાછું, ક્યાં ખોવાઈ જાય તો.
એવું કરો હું તો મસ્તી કરતી હતી.
તો હું બી મસ્તી જ કરું છું.
બહુ મારીશ, બસ બહુ મારીશ. એન્ડ કરશું વ્લોગ, પછી બધા આપણો વ્લોગ નહીં જોવે કે આ લોકો બહુ જ આપણને હેરાન કરે છે.
કે
આખો વ્લોગ જોવે પણ લાસ્ટમાં ખબર પડે કે આવું નહોતું ને આવું હતું. એટલે પછી પબ્લિક છે ને અહીં આવીને કમેન્ટ કે પૈસા કમાવા કરો છો, આમ કરો છો, તેમ કરો છો, ફલાણું ઢીકણું એ. પછી હું એવું એક્સેપ્ટ બી કરું યાર કે અમે આટલો 10-15 મિનિટ કોકનો બગાડ્યો, બરાબર, આખો વ્લોગ જુઓ અને લાસ્ટમાં કશું ના હોય તો તમને હક છે અમારા ઉપર ગુસ્સો કરવાનો, તમને પૂરેપૂરો હક છે.
યસ,
જે લોકોને મજા આવે છે એ લોકો સારી જ કમેન્ટ કરે કે અમને મજા આવી, અમને આ ના ગમ્યું, અમને આ ના ગમ્યું. પણ જે નવા વ્યૂઅર્સ છે, જે થંબનેલ જોઈને અમારા આમ અમારી ચેનલમાં આમ કરીને ઘૂસી જાય અને પછી 10-15 મિનિટ બગાડે ને પછી લાસ્ટમાં લોચા લાપસી હોય ને એટલે એવા બગડે ને. એમાંય હું તો ખુશ જ છું કે એવી કમેન્ટ કરવાવાળા લોકો, એટલે એવા લોકો બી અહીંયા દુનિયામાં ભર્યા છે.
તો બી અમારામાં થોડાક ઓછા છે,
હા, લોકો કરતાં તો ઓછા છે.
લોકો કરતા ઓછા છે.
જેટલા સબસ્ક્રાઈબર છે ને એના પ્રમાણે અમારા નેગેટિવ કમેન્ટ કેવું 1%, ના ના, હા, બસ એટલી જ આવે છે, એનાથી વધારે નહીં આવતી.
0 0%, 0.1% બરાબર છે ને. એક 100માંથી એકાદું એવું તો રહેવાનું.
બસ રહેવાનું આરામથી. સો તમને બધાને મારો આ પ્રેન્ક કેવો લાગ્યો કમેન્ટ કરજો.
મને તો જરાય બી સારો ના લાગે, એટલે આપણી કોઈ કોમેન્ટ આવવાની નથી. ઓકે,
નિકેશની અત્યાર સુધીની મારા બધા વ્લોગની કે બધા શોર્ટ વિડીયોની અંદર એક જ વિડીયોમાં કમેન્ટ્સ આવી છે.
એ તો મને પર્સનલી બહુ ગમે.
હીરામંદીવાળો જે લુક કર્યો હતો એ, અને એ એમને ગમતો હતો એટલા માટે જ મેં કર્યો હતો.
યસ,
હજુ
મેં કીધું ને, ગઈકાલે મેં 17થી 18 વાર ખાલી ગઈકાલે જ જોયું હશે. અને નિશુ પણ જોઈને આ હા, એને તો ખબર નહીં જબરા એક્સપ્રેશન આપે છે.
નીસુ કેવું કરે ખબર છે? આમ કરે. એમ પૂછ્યું મમ્મા કેવી લાગે, તો કે આમ, એટલે મસ્ત લાગે. સો બસ આજના પ્રેન્કમાં આટલું જ હતું ને આજના વ્લોગમાં પણ આટલું જ હતું.
વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો.
મળીએ કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણા.
ત્યાં સુધી હરે કૃષ્ણ.